મङ्ગलं ભગવાન વિષ્ણુ, મङ्ગलं ગરુડધ્વજ, મङ्ગलं પુण्डરીકાક્ષ, મङ्ગલાય તનોહરિ. મङ्ગलं ભગવાન વિષ્ણુ, મङ्ગलं ગરુડધ્વજ, મङ्ગलं પુण्डરીકાક્ષ, મङ्ગલાય તનો.
પુરુષોત્તમ રાયની જય. વાર્તા પચીસમી. ટનાનન ટોકરી વાગે છે. ગંગા કિનારે એક ડોશી રહે. તેને પુરુષોત્તમ માસનું વ્રત શરૂ કર્યું. દરરોજ ખાવાનું કોણ કરે એવું વિચારી એને ત્રીસ દિવસે એક ટાણું કરવા માટે ત્રીસ લાડુ બનાવી રાખ્યા. ડોશી નાહી ધોઈ ભગવાનની આરતી ઉતારવા ટોકરી વગાડે ત્યાં તો ભગવાન બાળક રૂપે આવે અને કહે, માજી, ભૂખ લાગી છે, એક લાડવો આપો ને. ડોશીએ તો ત્રીસ લાડુમાંથી એક લાડુ છોકરાને આપ્યો. બીજે દિવસ થયો અને ટોકરી વાગી. ટણનન ટોકરી વાગે છે, પુરુષોત્તમ લાડવો માગે છે. ત્યાં તો પેલો બ્રાહ્મણનો બાળક આવી ઊભો, માજી, લાડવો આપો ને, ભૂખ લાગી છે. ડોશી બહુ દયાળુ હતી. તેને તો બીજે દિવસે પણ બ્રાહ્મણ બટુકને લાડવો આપી દીધો અને પોતે ઉપવાસ કર્યો. આમ પુરુષોત્તમ માસમાં ઓગણત્રીસે દિવસ ટનનન ટોકરી વાગે છે, પુરુષોત્તમ લાડવો માગે છે. બ્રાહ્મણ બાળક લાડવા જમી ગયો. રાત્રે ડોશીને અદ્ભુત સ્વપ્ન આવ્યું અને સપનામાં તે તો પોતે દરરોજ ભગવાનને લાડવો ધરાવે છે તેવું જોઈ ડોશીને ડોશીને નક્કી થયું કે દરરોજ જે બ્રાહ્મણ બાળક લાડુ માગે છે તે બીજું કોઈ નહીં પણ ભગવાન પોતે જ છે. આજે પુરુષોત્તમ માસનો છેલ્લો દિવસ હતો. ડોશીએ સેવા પૂજા કરી ટોકરી વગાડી. ટનનન ટોકરી વાગે છે, પુરુષોત્તમ લાડવો માગે છે. ટોકરી વાગી કે પેલો બાળક આવ્યો અને લાડુ માંગ્યો. ડોશીએ લાડુ આપવા માંડ્યો, પણ બાળક જ્યાં હાથ લંબાવી લાડુ લેવા ગયો કે તુરત જ ડોશીએ બાળકનો હાથ ઝાલી લીધો. ડોશી કહે, ભગવાન, હું કાંઈ કાચી નથી, હવે તો મને સાથે લઈ જાઓ, જ્યાં તમે ત્યાં હું. ભગવાન અંતે ડોશીને વૈકુંઠ સાથે લઈ ગયા. જય પુરુષોત્તમ રાય.
પચીસ. વ્રતનું ઉદ્યાપન. દધનવાએ પૂછ્યું કે હે ઋષિ શ્રેષ્ઠ, હવે આપ મને પુરુષોત્તમ માસનું વ્રત કરનારને તેનું ઉદ્યાપન કેવી રીતે કરવું તે જણાવવાની કૃપા કરો. વાલ્મીકીએ કહ્યું, હે રાજન, તારો પ્રશ્ન યથાસ્થાને છે. હું તેની ઉત્તમ વિધિ ટૂંકાણમાં કહી સંભળાવું છું. પુરુષોત્તમ માસમાં કૃષ્ણ પક્ષમાં ચૌદસ અથવા આઠમના દિવસે આ વ્રતનું ઉદ્યાપન કરવું. સવારની બધી જ ક્રિયાઓ પતાવી દઈ યોગ્ય બ્રાહ્મણને પત્ની સહિત નિમંત્રણ આપવું. શક્તિ હોય તો પાંચ કે સાત બ્રાહ્મણોને બોલાવવા. ઘરમાં અડધો મણ, દસ શેર, પાંચ શેર કે અઢી શેર જેટલી જુદી જુદી જાતનું અનાજ લાવીને પવિત્ર ભૂમિ પર મંડળ પુરાવવું. આ મંડળ પર સોના, રૂપા, તાંબા કે માટીના છિદ્ર વિનાના ચાર ઘડા પધરાવવા. તેના ઉપર ફળો મૂકી વસ્ત્ર, ફૂલો, ચંદન વગેરેથી પૂજા કરવી. પછી વાસુદેવ, બલભદ્ર, પ્રદ્યુમન અને અનિરુદ્ધ એ મૂર્તિની ચારેય દિશાઓમાં સ્થાપના કરવી. ચાર બ્રાહ્મણો પાસે તેમનું પૂજન કરાવી તેમને ભોજન, વસ્ત્ર અને દક્ષિણા આપવી.
દેહ શુદ્ધિ માટે પ્રાયશ્ચિત કરવું. ચારે દિશામાં દીવો મૂકવી પત્ની પત્ની સાથે ભગવાન પુરુષોત્તમનું પૂજન કરવું. શ્રી વાસુદેવાય સ્વાહા એવો મંત્ર બોલી હોમ કરવો. હોમ આપતી વખતે આ પ્રમાણે પ્રાર્થના કરવી. હે દેવ, હે પૂરણ પુરુષોત્તમ શ્રી હરિ, મારા અર્ઘ્યનો આપ સ્વીકાર કરો. હું આપને વિનયપૂર્વક નમસ્કાર કરું છું. પછી ભગવાનનું ધ્યાન ધરવું. પછી પૂજા કરનારને બ્રાહ્મણને સોના સાથેનું પાત્ર દાનમાં આપવું. આચાર્યને સંતોષ થાય તેટલી દક્ષિણા આપવી. નિમંત્રિત મહેમાનો નિમંત્રિત બ્રાહ્મણોને વાછરડા સાથેની ગાય દાનમાં આપવી. તેલ અને ઘીના વાસણો પણ દાનમાં આપવા. વસ્ત્રો આપી તેમને શંકર પાર્વતીની મૂર્તિ દાન કરવું. શક્તિ હોય તો બ્રાહ્મણોને ભોજન કરાવવું. દક્ષિણા આપવી. દાન દક્ષિણામાં આપવામાં ઢીલ કરવી નહીં. આમ કરનાર દુર્લભ એવા ગૌલોકમાં જાય છે. પછી વ્રત દરમિયાન થયેલી ભૂલચૂક માટે ભગવાન પુરુષોત્તમની બે હાથ જોડી ક્ષમા માંગવી. પછી ગાય અને કૂતરાનો ભાગ કરી વ્રત કરનારને કુટુંબ કુટુંબ સુપડા, હળદર, કંકુ અને બંગડીઓ દક્ષિણામાં આપવી. વ્રતના છેલ્લા દિવસે રાત્રે જાગરણ કરી ભગવાન પુરુષોત્તમનું વિસર્જન કરવું. આ રીતે જે વ્રત કરે છે તેનું યથાવિધિ વિદ્યાપન કરે છે તે સંસારના બધા સુખો ભોગવી વૈકુંઠમાં જાય છે. હે રાજન, નિયમો છોડવાની વિધિ પણ હું તમને કહું છું તે તમે સાંભળો.